પ્રશ્ન એક, કયો રંગ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? ઓપ્શન એ લાલ રંગ, ઓપ્શન બી પીળો રંગ, ઓપ્શન સી લીલો રંગ, ઓપ્શન ડી સફેદ રંગ. સાચો જવાબ છે ઓપ્શન ડી સફેદ રંગ. પ્રશ્ન બે, વિશ્વનું સૌથી મોટું ફળ કયું છે? ઓપ્શન એ તરબૂચ, option B jackfruit, option C નાળિયેર, ઓપ્શન ડી પપૈયા. સાચો જવાબ છે ઓપ્શન બી જેકફ્રૂટ. પ્રશ્ન ત્રણ, ભારતનો મુખ્ય પાક કયો છે? ઓપ્શન એ ચોખા, ઓપ્શન બી ઘઉં, ઓપ્શન સી મકાઈ, ઓપ્શન ડી બાજરી. સાચો જવાબ છે ઓપ્શન એ ચોખા. પ્રશ્ન ચાર, ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ શાકાહારી લોકો રહે છે? Option A Sikkim, option B Maharashtra, option C Rajasthan, option D Uttarakhand. સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. પ્રશ્ન પાંચ, કયા પ્રાણીનું દૂધ મનુષ્ય પચાવી શકતું નથી? ઓપ્શન એ હાથીનું, ઓપ્શન બી સિંહણનું, ઓપ્શન સી ભેંસનું, ઓપ્શન ડી ઊંટનું. સાચો જવાબ છે ઓપ્શન બી સિંહણનું. પ્રશ્ન છ, બધા વિટામિન કયા ફળમાં જોવા મળે છે? ઓપ્શન એ કેળામાં, ઓપ્શન ડી મોસંબીમાં, ઓપ્શન સી પપૈયામાં, ઓપ્શન ડી દાડમમાં. સાચો જવાબ છે ઓપ્શન સી પપૈયામાં. પ્રશ્ન સાત, માનવની ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ બાવીસ હાડકાં, ઓપ્શન બી દશાંશ બે ચાર હાડકાં, ઓપ્શન સી ચૌદ હાડકાં, ઓપ્શન ડી આઠ હાડકાં. સાચો જવાબ છે ઓપ્શન એ બાવીસ હાડકાં. પ્રશ્ન આઠ, કયા પ્રાણીનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી ભેંસ, ઓપ્શન સી ઘેટાં, ઓપ્શન ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન એ ગાય. પ્રશ્ન નવ, કયા પ્રાણીનું દૂધ પીધા પછી વ્યક્તિ બેભાન થઈ જાય છે? ઓપ્શન એ ઘેટાં, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી હાથી, ઓપ્શન ડી ગધેડાનું. સાચો જવાબ છે ઓપ્શન સી હાથી. પ્રશ્ન દસ, રોજ ચોખા ખાવાથી કયો રોગ થઈ શકે છે? Option A diabetes, option B cancer, option C સાંધાનો દુખાવો, ઓપ્શન ડી પથ્થરી. સાચો જવાબ છે ઓપ્શન એ ડાયાબિટીસ.